અને મિત્રો, કકોડો અત્યારે ઊભો છે માર્કેટમાં અને આ એણે વીડિયો બનાવ્યા તે દુનો ભાવ વધી ગયો છે. રેડી કકોડોનો 50 રૂપિયા કિલો હતો તો 300 રૂપિયા કિલો છે.
300 રૂપિયા કિલો.
અને મેં પછી ફોન કરીને કીધું હવે જેવા આવવું જ પડશે. અને જો
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. તો ઘણા દિવસો પછી મિત્રો લોંગ વિડીયો બનાવી રહ્યો છું અને શોર્ટ વિડીયો તો રોજ આપણી ચેનલમાં આવે જ છે. તો આજે લોંગ વિડીયો બનાવીશું, તો તમે જોતા રહેજો વિડીયોને એન્ડ સુધીને. ચેનલ ઉપર નવા હોય તો કરી લેજો સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી દેજો લાઈક. તો હમણાં થોડા દિવસ પહેલાં મિત્રો અમે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી હતી, એમાં અમે બોલ્યા હતા કે જો ગુજુ લવ ગુરુ અમારા વિડીયોમાં કોમેન્ટ કરશે તો એમના ઘેર જઈ એમને અમે 1 કિલો કકોડા આપીશું. તો અમને થોડા કામમાં હતા તો એમના ઘરે જવાતું નહોતું, તો હવે અમે એમના ઘરે જઈ રહ્યા છે સ્પેશિયલ એમને કકોડા આપવા માટે. તો જોતા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલ ઉપર ન હોય તો કરી લેજો સબસ્ક્રાઈબ. તો ચલો હવે જઈએ છીએ ગુજુ લવ ગુરુના ઘરે. નીકળીએ છીએ
સોયગામ.
સોઈગામ. તમે વિડીયોને એન્ડ સુધી.
જોતા રહેજો
સોઈગામ જતા રોડ વચ્ચે એક એક્સિડન્ટ થયો હતો, તો બારે ટ્રકને ગાડી રહ્યા છે તો ભીડ જામ થઈ ગઈ છે, ટ્રાફિક જામ થઈ ગયું છે. ફાઇનલી પહોંચી ગયા ગુજ્જુ ગુરુના ઘરે. આ છે ઘર એમનું, સાઈડમાં કરી દે ગાડી. સામે દેખાય છે ગુજ્જુ ગુરુનું ઘર છે. અમારા ખાસ મિત્રો વિકી શાયર એ પણ આવી ગયા છે અમને મળવા માટે, શિવરામભાઈ અને મારા ટીમના માણસો. સામે છે ગુજ્જુ ગુરુનું ઘર. ચલો હવે જઈએ છીએ અંદર કકોડા લઈને. તો અંદર એમની ઓફિસ છે, ઓફિસમાં પોતે બેઠા હશે. તો ચલો હવે અંદર જઈએ. ક્યાં હંતાઈને રહ્યા છે ગુજ્જુભાઈ તમે? એ ઓહો, આવો રામ રામ. ફાઇનલી એમની ઓફિસ જે સ્ટુડિયો બનાવેલ છે એમાં અમે બેઠા હતા. પોતાને કોલ ચાલુ છે હાલ અને મારી આખી ટીમ છે. વિક્રમભાઈ પોતે બહાર જશે, કોલમાં વાત ચાલુ છે, હમણાં આવે એટલે એમની સાથે થોડી વાતો કરીએ અને મળાવીએ. તો એમના માટે 1 કિલો કકોડો લાવ્યા છે, 300 રૂપિયા કિલો. તો હમણાં એમને આપી દઈએ. મસ્ત લાઇટિંગ ગોઠવેલ છે. ચલો તો હવે પોતે આવે તો થોડી વાર એમની સાથે વાતો કરીએ અને બેસીને વિડીયો બનાવીએ. તો જોતા રહેજો વિડીયોને એન્ડ સુધી.
તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો, અમે પહોંચી ગયા છે ગુજ્જુ લવ ગુરુના ઘરે. પોતે આમ તો ખાસ કરીને બહાર જ રહ્યા છે, પણ આજે અમને કિસ્મતથી મળી ગયા છે, હાથો હાથ પકડ્યા છે ઘરે આવતા પહેલા. તો ઘણા દિવસોથી પોતાના વિડીયોમાં, અમારા વિડીયોમાં પોતે કોમેન્ટ કરી હતી, તો એમને કકોડો પણ અમારે આલવાના હતા, તો કકોડો પણ આજે આપી દીધા ને પોતે હાથો હાથ મળી ગયા છે. તો વિડીયોને જોતા રહેજો એન્ડ સુધી.
અને મિત્રો, કકોડો અત્યારે ઊભો છે માર્કેટમાં અને આ એણે વીડિયો બનાવ્યા તે દુનો ભાવ વધી ગયો છે. રેડી કકોડોનો 50 રૂપિયા કિલો હતો તો 300 રૂપિયા કિલો છે. અને મેં પછી ફોન કરીને કીધું હવે જેવા આવવું જ પડશે. અને જો આ કકોડો જ છે, આમાં કઈ ભફોડી નથી, કકોડો છે. તો કકોડા જેવા આવી ગયા છે ફાઇનલી. અને હવે કોઈ કકોડો લઈને ના આવતા. હાલ કોઈક કાળેંગા લાવો, દૂધી લાવો, કાકડી લાવો, રોમેહડાનું શાક લાવો, શીંગ ફળી લાવો, મગફળી લાવો, પણ કકોડો હવે મત પકડતો.
સિંગફળી લાવો.
હવે કંટાળો છો ખાઈ ખાઈ.
કકોડા છે પાસે.
હવે અપચી ગયા ચમ કે પોતે વીડિયો બનાવ્યો અને અમારે બાળાથી અમારા ટેણીયું આવ્યું હતું કકોડો જેવા, એ કકોડો દઈને ગયા, પછી વહતોથી લઈને આવ્યા 3 કિલો. એટલે શું અમારે હવે કકોડો જ ખાવો? હે, કકોડો જેવા કરી નાખ્યા અમને. એટલે હવે કંઈક બીજું લાવો, નવું લાવો ટ્રેન્ડિંગમાં. અને અત્યારે બૂમ પડાવે છે. તો વિડીયોને શેર કરી દો, લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, જે આવડે એ કરો, પણ કરો.
સુંદર ફેણી કરી નાખો નકા. જય હો.
જય માતાજી. અમારી સાથે અમારા ખાસ મિત્ર જીવણભાઈ પણ અમારી પાછળ પાછળ આવી ગયા છે. તો જીવણભાઈ, શું કહેશો અમારી ચેનલ વિશે?
મિત્રો, અમારે અશોકભાઈ એટલે કે ઉર્ફે બોબી, એમને બહુ સપોર્ટ કરજો. અને ગુજુભાઈ છે, અમારે સુરેશ.
સુરેશભાઈ.
આ મિત્ર છે કરશનભાઈ છે, આ ભાઈ કેતન.
કેતન.
લવ ગુરુ કહેવાય એને. સપોર્ટ કરજો અમારા અશોકભાઈ.
Thank you. તો અમે બધા આજે ભેગા થયા છીએ અને ગુજુભાઈ સાથે મુલાકાત કરી, બહુ મજા આવે. તો ગુજુભાઈ જોડે પણ બહુ રીલો બનાવી. અને આ પણ કોઈક મહેમાન આવ્યા છે. કયા ગામના છો? હા, વાઘપુરાથી આવ્યા છે. તો હા, બરાબર બરાબર.
એમને પણ ચેનલ છે.
અમારી પણ ચેનલ બિહારી મોરલો કોમેડી.
છે? કઈ?
બિહારી મોરલો.
તો એમની ચેનલને પણ સપોર્ટ કરજો અને અમને પણ કરજો. જય માતાજી. થોડી વાર તો બધા શરમાતા હતા અને તમે જોઈ શકો છો, ચા લાવ્યો છે બીજી વાર, એટલે ચા પી લીધો અમે બીજી વાર. અને હા, અમે તમે જોઈ શકો અમારા સુરેશભાઈ જાણે ચમ પોતાના ઘરનો સ્ટુડિયો બનાવ્યો હોય એવી રીતે બધા બેઠા હતા. તો ખાલી ખાલી આ દેવણ ભાઈ. હા.
તો એક મસ્ત અગત્યની તમને છેલ્લે છેલ્લે સૂચના આપી દઉં વિડીયો પૂરો કરતા કરતા કે પહેલાં અમે હેડ્યા હતા ગુજુ લવ ગુરુ કકોડાવાળા માટે. શું લઈને હેડ્યા? ગાડી લઈને. ગાડી લઈને જતા. ગાડી પછી મોટા ભાઈએ લઈ લીધી, એટલે એના પાસે મને મળી ગયું મસ્ત પલ્સર કેટીએમ બાઇક. એટલે બાઇક થોડું ધોડાયું અને બાઇક હોય ગમ એક ભાઈ લઈને જતા રહ્યા. એટલે માતાજીને બસ 10 રૂપિયા ભાડો હાલે અને ડાલામાં બેસી રહ્યા. તો કોઈ વાંધો નહીં, મજા આવી જાય. પણ જોતા રહો વિડીયો એન્ડ સુધી. મળીએ તમે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.